હેલો દર્શક મિત્રો, Uday Pithadiya Master ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પોલીસ વિભાગમાં જે મોટી ભરતી બહાર પડેલ છે તેના વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ Uday Pithadiya Masterને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલો આ ભરતી વિશે આગળ વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાત સરકારે યુવાનોને લાંબા સમયથી રાહ જોતી પોલીસ ભરતીને લીલી ઝંડી આપી દીધી છે. રાજ્ય પોલીસ વિભાગમાં પીએસઆઈ અને એલઆરડી સહિત કુલ 13,591 જગ્યાઓ માટે મેગા ભરતીની જાહેરાત કરવામાં આવી છે કે આ ફોર્મ 3 ડિસેમ્બર 2025થી ભરવાના ઓનલાઈન શરૂ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો કે પીએસઆઈ કેડરમાં કુલ 858 જગ્યાઓ આપવામાં આવેલ છે કે જેમાં બિન હથિયારી પીએસઆઈમાં 659 જગ્યા છે, હથિયારી પીએસઆઈમાં 129 જગ્યા છે, જ્યારે જેલર ગ્રુપ 2માં 70 જગ્યાઓ આપવામાં આવેલ છે. ત્યાર પછી વાત કરીએ આમાં તો કે લોકરક્ષક એટલે કે એલઆરડી કેડરમાં કુલ 12,733 જગ્યાઓ આપવામાં આવેલ છે કે જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 6,942 જગ્યા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 2,458 જગ્યા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફમાં કુલ 3,002 જગ્યા, જેલ સિપાહીમાં પુરુષમાં 300 જગ્યા છે, જેલ સિપાહી મહિલા મેટ્રેન માટે કુલ 31 જગ્યાઓ આપવામાં આવેલ છે. યુવાનો માટે કહેવાય ને તો કે એક સુવર્ણ તક છે કે પોલીસ વિભાગમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક ગુજરાતના યુવાનો માટે આ મેગા ભરતી એક અદ્ભુત તક છે. પીએસઆઈ અને લોકરક્ષક બંને કેડર માટે મોટી સંખ્યામાં જગ્યાઓ હોવાથી વધુ ઉમેદવારોને મોકો મળશે. હવે વાત કરીએ કે આ અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની, તો કે આની અંદર આધાર કાર્ડ, 12માની માર્કશીટ, ગ્રેજ્યુએશનની માર્કશીટ જે પીએસઆઈ માટે ફરજિયાત રહે છે, જાતિનો દાખલો જેને લાગુ પડતો તેના માટે છે, ઓબીસીના ઉમેદવારો માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, કે ઘણા જ યુવાનોને ક્રિમિનલ સર્ટિફિકેટ ના હોય તો વહેલી તકે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવી લે, તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી, આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો દર્શક મિત્રો, તમને આ ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની ભરતી વિશે સંપૂર્ણ ખ્યાલ આવ્યો હશે. મળીએ હવે પછીના નવા વિડીયોની સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, આપનો દિવસ શુભ રહે.